કે આ અગિયાર વર્ષના અમૃતકાળમાં આ સરકાર જે પાછલી સરકારને તમામ રીતે ભ્રષ્ટાચારના, મિસ ગવર્નન્સ ગવર્નન્સના આરોપોમાં ફ્રેમ કરી અને એ આવી હતી, એ તો એમાં એ કોઈ જગ્યાએ એ લોકો સાચા ઠેરા નહીં, સફળ ગયા નહીં. નો ટુજી ગોટાળામાં, નો કોલસાના ગોટાળામાં, નો કોમનવેલ્થના ગોટાળામાં તમે કોઈને જેલમાં મોકલી શક્યા નહીં, તમે આરોપ સિદ્ધ કરી શક્યા નહીં. ચાલો, પછી વાત આવે કે ભાઈ કે આર્થિક બાબતની, ઇકોનોમીની, અર્થશાસ્ત્રની, કે હવે એમાં આપણે અત્યારે સતત તળિયે જઈ રહ્યા છીએ. બેરોજગારી ચરમસીમા ઉપર છે. બે કરોડ રોજગાર, કોઈ તો સાહેબે કીધું કે પકોડાની લારી નાખો, સમોસા બમોસા તળો, હે ને, તો તમારો રોજગાર થઈ જાય.
એ મળતી મળતી હશે કદાચ. તમે મયુરભાઈ મને.
ખેડૂતોની આવક બાવીસ સુધીમાં બમણી થવાની હતી, થઈ નહીં. હરેક ઘરને પાકી છત મળવાની હતી, એ થઈ નહીં.